તો બગદાણા આવી ગયા છે. કેતનભાઈ બહુ ખુશ થઈ ગયા.
આરસ પથ્થરનું આખું મંદિર મિત્રો, આશ્રમ છે. હા હા હા, તાકાત
તાકાત છે. બાપા સીતારામ આવ્યા તો સા તો પીવી જ પડે ને.
સાત
સાબા પી લે મિત્રો. તારે કઈ લેવું છે?
આપણે હવે રાકેશ કઈ બાજુ જવાનું છે?
દર્શન બર્શન કરી લીધા છે મિત્રો અને કૈલાસબેન આવે છે મિત્રો.
હા,
હવે કૈલાસબેન કેમ છે મંદિર?
મંદિર સરસ.
ખો જો થેલા
પાણી પીવા જઈએ છે.
પાવડર લગાડીને આવેલા. એ કૈલાસબેન તમે કઈ મેકઅપ બેકઅપ કરી લીધો છે? અરે તમે કેમ કઈ એમ ને. હાલો બાપા સીતારામના મંદિર દર્શન કરી લીધા. તો ફાઇનલ મિત્રો કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો બ્લોગ ના આર એસ બ્લોગમાં બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે આજે જવાનું છે બગદાણા મિત્રો.
બગદાણા.
ભગુડાનો બ્લોગ તમે જોયો હશે. તો મિત્રો આપણે બગદાણા જવાનું છે, તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જઈએ આપણે બગદાણા.
તો ફાઇનલી મિત્રો આપણે ભગુડાથી નીકળી અત્યારે બગદાણા જઈએ છીએ મિત્રો. ને રાકેશ ને અહીંયા ગાડી યાર.
બાઇક ચલાવે છે કૈલાસબેન, પાછળ બેઠા છે. બતાવો બતાવો.
હા મિત્રો, અમે પહોંચી ગયા છીએ અડધે.
અડધે અડધે પગી ગયા છે કૈલાસબેન. હા પૂરા થઈ ગયા.
હા,
ભયાનક સંકટ છે તડકાનો.
બોલો બોલો.
તડકો ખૂબ જ છે. અમને લાગે છે કે આ પહાડી લોકો શું કરતા હશે. તમે પણ પહાડમાં રહો છો તો અમારા કાંઠે રહેવા માટે નમ્ર વિનંતી.
તો મિત્રો જઈએ રસ્તામાં છે, આપણે પહોંચીને મળીએ. અત્યારે પાંચ કિલોમીટર બાકી છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે બગદાણા આશ્રમ.
બાપા સીતારામના આશ્રમમાં આપણે પહોંચી ગયા છે બગદાણા. મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે બાઇક ઉપર છે, નીચે ઉતરે ત્યારે તમને મજા આવશે જોવાની, બધું બતાવશું મંદિર મંદિર. થોડી કુદરત થઈ ગઈ છે મિત્રો, તમે સમજી શકો છો અમને, કેમ કે અમે બધા થાકી થાકીને અહીંયા આવ્યા છે.
હમ
હમ તો મળીએ આપણે નીચે ઉતરીને બાઇકમાં. ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે બગદાણા. કૈલાસબેન ને કેતન મામા ને બધા હાલા જાય છે. કૈલાસબેન કેમ છે ચશ્મા બસમા પહેરીને?
હાલ જ પૂછોમાં ખરાબ થઈ ગયો હાલ અમારો.
તો ધ્યાન રાખજો રસ્તામાં. આપણે બગદાણા પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો પોલીસ ચોકી, અહીંયા બગદાણાનું મંદિર છે બાપા સીતારામનું. કેમ છે કેતન?
હમ મસ્ત ધામ છે, મસ્ત છે.
હે જઈએ અંદર કેમ લાગે? જો બાપા સીતારામ, જય બાપા સીતારામની.
ધર્મશાળા, ધર્મશાળા બ્રો, ધર્મશાળા.
કૈલાસબેન તમને કેવું કેવું લાગે છે?
તડકો લાગે.
તડકો લાગે ને અમે જઈએ હવે દર્શન કરવા. કેતન બૂટ કરી ને હાલો હવે દર્શન કરવા જઈએ અંદર. હે બાપા સીતારામ.
લે લે, જો ફૂટી ગયો, ફૂટી ગયો, ફુગો ફૂટી.
ફુગ્ગો ફૂટી ગયો.
અંદર જઈએ મિત્રો, દર્શન દર્શન કરીએ, હાથ પગ ધોઈને.
મોટું મંદિર છે હો.
ખોવો જો થેલા
પાણી પીવા જશે યાર.
પાવડર લગાડીને વેલા. એ કૈલાસબેન, તમે કઈ મેકઅપ બેકઅપ કરી લીધો છે? અરે તમે કેમ કઈ એમ ને. ચાલો હવે બાપા સીતાના મંદિર દર્શન કરી લઈએ ઉપર. આમ જોઈ લો, અમારા બે છોટું જાય. હા બાબા, ભીડ હો.
બોડી કાઢશે ભાઈ બે.
ચડી ગયા છે અમે મિત્રો, દર્શન બર્શન કરી લઈએ. કેમ?
આરસ પથ્થર, આરસ પથ્થર,
હા, આરસ
આરસ પથ્થર નો તો પડી.
બાપા સીતાના મંદિરનું અંદર કેમ છે? ઓ કેમ પાછળ જો સૂર્ય, મંદિરમાં પાછળ કેમ છે સૂર્ય? બાપા સીતાની પાછળ જો ચંદ્ર. અને મિત્રો આપણે રામજી મંદિર તરફ જઈએ છીએ ઉપર. હલ્લડે તો બગદાણા આવી ગયા છે. કેતનભાઈ બહુ ખુશ થઈ ગયા છે.
આરસ પથ્થર નું આખું મંદિર મિત્રો, આશ્રમ છે મોટું.
તમે પણ ક્યારેક આવજો મિત્રો, આ બાજુ ભાવનગરમાં આવેલું છે, મવા તરફથી આપણે રામ ભગવાનનું મંદિર છે મિત્રો. કેતન દર્શન કરી લઈએ, અમે પણ દર્શન કરી લઈએ. હા, આપણે બજરંગબલીનું
હનુમાનજી મહારાજ.
અહીંથી નીચેથી જોઈએ કાંઈક શું દેખાય.
આમ તો શું લાગે, આ કુવા જેવું લાગે આમ જોતા.
હે કાંઈ લાગે ને
હા,
કેતને જોવાનું મજા આવી ગઈ મિત્રો.
આપણે હવે રાકેશ કઈ બાજુ જવાનું છે?
દર્શન બર્શન કરી લીધા છે મિત્રો, અને કૈલાસબેન આવે છે મિત્રો.
હા
હવે કૈલાસબેન કેમ છે મંદિર?
મંદિર સરસ.
હવે નીચે જઈએ કેતુભાઈ.
હા, હવે આપણે કઈ બાજુ જવાનું છે?
હવે બહાર ખરીદી કરવા જવી પડશે ને કૈલાસબેનને.
હા,
કલી ખરીદી કરવા જવી ને?
અહીં ના કરી જાવ
હે કાંઈ નહીં કહેતું.
અહીં.
અનિલ મિત્રો, મેં ચા પી લીધી છે, હવે બારે જઈએ. અત્યારે બૂટ સંપલ પહેરીએ અને બારે જઈએ આપણે. કે કે તને બૂટ ને કેમ કે આપણે અહીંયા ગમે કે. ચાલો મિત્રો, બૂટ પહેરી લઈ પછી નીકળીએ હવે શોપિંગ કરવા.
ભાઈ.
તારે શું લેવું પેલું?
ઝાડ લેવા, ઝાડ.
બે ઇંચ લેજો. રેડી કે દોઢસો રૂપિયાની કહીશ.
હા,
હાલશે કે? હે
આમ બહુ નમી ગયેલું ને સમજો.
મેં તો હેરખી
આ શું કે આ એમને એમ રહી જાય. હા, પછી આમ મસ્ત લાગે.
તો એટલું જ લઈને તો આ મોટું શું કામ લેવા જશે?
મને લેવા
શું છે એ
ઓલી રે સાવી રે આ એમ કે
ફોન મેં કોણ
જે હોય મને નથી.
મસ્ત બધું વસ્તુ છે. આનું શું છે ખાલી
હા, દોઢસો દિન તો એક લઈ લેવાય. એલા, આમ ઉપર મેકવાનું હોય ખાલી વસમાં,
કેમ ઘરની બહાર મેકો છે કે? હા, કે આપણે બાઈનો પંખો કાઢવાનો જ છે.
એટલે કહું મસ્ત લાગે. સો રૂપિયા જેવું લઈ લેવાય કે તો કરાવી.
હે બસો લેવું તોય લઈ લે, તો જોતું તો તો ઘરે પીકશું ક્યાંય વાંધો ન આવે. હમ પૂછ ને બા આવી ગયો. હાલો હવે લેવું જ લેવું, નકર પછી ઘરે જવું.
ઊભો તો આ આનો નીકળે છે.
હે
આનો શું છે? ક્યાં ગયા? આનો શું છે? એક ના બસ
વાગે આમ.
તૂટી ન જાય પણ
તૂટે ફૂટે નહીં.
હવે તારે ઘરે આવવું ચાલે. બધી શોપિંગ આખી દુકાન લઈ લે. તો ફાઇનલ મિત્રો હવે શોપિંગ બોપિંગ કરી નાખી છે અને ઘણો બધો ટાઈમ થઈ ગયો છે અને ફોનમાં પણ ચાર્જર પૂરું થઈ ગયું છે, કેમ કે બે વ્લોગ ઉપર ઉપર બનાવ્યા એટલે અમે પણ કાંડી ગયા છે મિત્રો. તો હવે ઘરે જઈએ, કેમ લાગે કેતન?
હમ આમ જો ઓલા ઓલી પણ છે.
શું કે તો આપણે હવે જઈએ ઘરે મિત્રો. અને શું કહેવાય, આ વ્લોગને હવે હવે આપણે એન્ડ કરી નાખવો કે તને?
હા, આઈ ગયા છે, આઈ ગયા છે, આઈ ગયા છે.
તો આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ હે આગળ જઈને કરીએ. હાલો મિત્રો, રસ્તામાં કરશું, કેમ લાગે? તો જઈએ હજી.
હા હા,
હજી આપણે શોપિંગ કરે છે. કલી શોપિંગ નથી ગઈ? હે
પૈસા ખાલી કરી નાખે તાવ બધી હાર નો મેની.
પૈસા ખાલી થઈ ગયા ત્યાં સુધી કલી બેને હાર ન મેની શોપિંગ કરવાની કંટાળી દીધા કૈલાસ બેને તો. તારે કઈ લેવું છે?
નીચે વાળો.
આવડા અઢીસો રૂપિયા.
હા,
હાલો હવે નીકળી, હાલો હવે.
હવે કઈ આખા રસ્તે હું કઈ બોલતી નહીં, મારે આ લેવું બુટી એટલે ભાઈ આ છે એક નંબર.
મોટી હતી મોલ તમારે.
હવે બુટી આંટ લેવા, હાલો હવે, હાલો હાલો. હા,
તો ફાઇનલી મિત્રો આપણે અડધે રસ્તેથી, અલા બગદાણાથી અડધે રસ્તે પહોંચી ગયા છે અને આ અને આ વ્લોગને એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારી ચેનલમાં આવતો રહેશે. તમે વ્લોગમાં નવો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
જય માતાજી.
માતાજી.